નામ ના જોતી હોય ને બાપુ મહેનત આપણે કરવી પડે આ એક હોય ને એને ઉજળો કરવો હોય ને તો પાણી જોવે જોવે મહળવો ખરાબ તો એમ નામ થઈ જવાય સારું થાવામાં મહેનત કરવી પડે એક કરોડ રૂપિયા નો બંગલો હોય ને એમાં બેનું દીકરી કચરા પોતા કરતા જોઈએ કોઈ કચરો નાખતા જોઈ એ ચી આવે કચરો આવે ક્યાંથી

એનો એક દાખલો ફરમાય સાહેબ બાપુ અમરેલી બાપુ કુવા આવ્યો હાલી આવે છે એટલે બાપુ હામા હાલ્યા અને કુવામાં ધોપકો મારવાની તૈયારી કરીને ત્યાં બાપુએ બાવડું પકડી લીધું હા હા બેટા શું કામ કે બાપુ મને મરવા દો મારે મરવા સિવાય ઉતાર નથી પણ કે શું કામ માણાનો નો મળ્યો શું કામ મળવું છે એ કે બાપુ મારા જીવનમાં એક ભૂલ થઈ ગઈ એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી કે આ મરીન પછી બીજી ભૂલ કરવી છે એ કે પણ બાપુ તો શું કરું મને હુંતું નથી પણ કે તું બોલ તો કઈક રસ્તો થાય ને ત્યારે દીકરી કહે છે કે બાપુ મારા પેટમાં બાળક છે ને બાળકના બાપનું નામ લઈ શકું એમ નથી જો લઉં તો મને દુનિયા જીવવા દે પણ હું લઈ શકું નથી એમ એટલે મારે મર્યા સિવાય છૂટકો નથી અને આ ભારતનો સંત બાપુ દ્રવી ગયો ભાઈ કા હા

આપણું પાપ હોય તો અમરેલી તમને માર છે કે અમરેલી બેટા ભલે મને મારે પણ તું તારું બાળક જો બચી જતો હોય તો મારું નામ દઈ દીજે અને હવારે ખબર પડી બાપુ અને આની આ દુનિયા બાપુ હાથી ની અંબાડીએ થી ચારે ગધાડે બેહારે કોઈ ભરોહા નથી રાખ હું તો આ આ તો ઘરનો ડાયરો ભાઈ કે હું ગમે આ પ્રોગ્રામ માં જાઉં ને એટલે હું અહીંયા કહું કે તમે અમને ચા સુધી બોલાવવાના આ ગઈ કે ત્યાં સુધી પછી કીધું કોઈ ફોન એ નથી કરો ને હવે દરબાર ચા ગયો કે બીજા કો એ ખબર છે કોઈ નથી કેવા અને તે દે બાપુ આખી દુનિયા મુરદાસ બાપુ મુરદાસ બાપુ કરતા હતા ને આ ખબર પડી ને એ ગધેડો મગાવી માથે મુંડન કરાવીને જોડાનો હાર પહેરાવીને અમરેલીમાં બાપુ

અને આ વાત બાપુ એમના કાને પડીને ને બાપુ એ કંઠી તોડી નાખી ગાવા બાવાની ની કંઠી બંધાય હા ભેળેલું હતું બાપુ નજરે જોયેલું ખોટું પડે તમે જે મને હું હું આટલું મને બધા સાંભળે છે ને માને છે ને બાપુ અમુક અમુક સંતો પાસે બેહું ને મને સંતો સાધુ સંતોનો બાપુ સંગ મને થોડો ગમે આમ પેલેથી અમુક અમુક સંત મને એમ કે દરબાર તમે બોલો છો સારું ગાવ છો સારું પણ એ ખોટું ન લાગે તો કહું કે નાના બાપુ કો કો તમારો જન્મ હજી આ દુનિયામાં નથી થયો તમે વિચાર કરજો કેવડી મોટી વાત કહેવાય બાપુ તમે બોલો છો સારું ગાવ છો હારું પણ કહેવાનો મારો મતલબ કે તમે હજી આ દુનિયામાં જન્મ નથી થયો વેમમાં ન રહેતા એમ કહેવાનો મતલબ કે અહમ ન કરે ધ્યાન રાખજો નકર આ ના દુનિયા તમને ફેંકી દેશે અને ઈ બાપુ ઠેબી નદી ના હામા ગાંઠે બાપુ ને જાકારો આપ્યો હામે ની નદી ના હામા ગાંઠે છાપરું વાળીને રહે છે પણ બાપુ આ પેટ નો ખાડો પૂરવા તો જરૂર પડે જગત ની એક બટકો રોટલો જોવે એને વિચાર થયો કે આ દુનિયા ના મળે કે ઓલો ગમે એમ તો રાજા છે જામનગર દરબાર એની પાસે અને અને એને મારી ખુલાસો કરો અમરેલી થી જામનગર ગયા હો દરબારગઢ માં જઈને કીધું મારે બાપુ ને મળવું છે એટલે બા સાહેબે કીધું કે બાપુ તો ઘરે નથી કે ક્યાં ગયા એ કે અમારા ગામ નું મોટું મંદિર છે ને મંદિરે બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે સંતો આવ્યા છે અહિયાં કંઠી બંધાવા ગયા કંઠી બંધાવા જ્ઞાન બાબુ મારો નાથ ભેગું કરે તમારી મારી તાકાત નથી મેં કર્યું મેં કર્યું કઈ કઈ જ નથી આપવાના તો ઈ ભેળો હોય તો બધું થાય છે રસ્તામાં પ્રસંગ બન્યો એક મરેલી બિલાડી પડી હતી મરેલી બિલાડીને જોડીમાં નાખી અને આખો ડાયરો બેઠો તો ન્યા આવ્યા એટલે ઓલા સંતો પૂછે છે શું મુરદાસ આવ્યો કે બાપુ મારે કઈ કામ નતું હું તો અહીંથી નીકળ્યો તો પણ મેં એવું સાંભળ્યું હતું કે અહીંયા બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે એટલે એક મરેલી બિલાડી પડી હતી બચડા દૂધ વગીના ટળ વળે મને એમ થયું કે આ બધા મોટા મોટા મહાપુરુષો આવ્યા છે બિલાડી જો જીવતી થાય ને તો બચડા દૂધ ભેગા થાય

પૈકી જગડાવાયરો દીવતી નો થાય નો થાય કીધું ને બાપુ ફ્રકોટિનો મરોડ બદલાણો હો મૂળદાસ નો કે તમાર નો થાય લાવો કમડળ મારી પાસે એ હાથમાં કમડળ લઈ પાણી ની ભરીને બાપુ એને કયું ભજન કર્યું હોય છે મારા રામ

અને એ જ વખતે બાપુ ચોધાર આંસુ સાધુ રડી પડ્યો ઓ બાપુ મુરદાસ કાટ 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 પગથીયા ઉતરે નીકળી ગયો જામનગર દરબાર એમાં જ બેઠા હતા અને એ વિચાર કરવા મને ના કે બિલાડી જીવતી થઈ એટલે એને આ પાપ કર્યું ન હોય મેં કંઠી જોડીને ભૂલ કરી નાખી અને બાપુ જાતા હતા ને હળી કાઢીને બાપુ માય દરબાર ધોળ્યા હો એ બાપુ ઉભાર્યો એ બાપુ ઉભાર્યો મુરદાસ ઉભા નથી રહેતા ધોળીને આગળ જઈને લાકડી પડે એમ પડીને પગ ઝાલ્યા હોય કે બાપુ મને માફ કરો મને આવી ખબર નહોતી મારી ભૂલ થઈ ગઈ તેથી મુરદાસ કે છે કે અરે દરબાર હું કંઠી બાંધી લે સમય વિયોગી એમ તમારો મારો સમય છે જો થાય તો એક ઘડી હાથી ઘડી હાથી મેં કઈક કરી લેજો બાકી આમાં ક્યારે ચિઠ્ઠી ફાટી જાય કોઈ ભરોસો નથી એટલે આ દાસી જીવન ની બાપુ વેદના છે

અને જે પીવ ને મળવાની દીકરીને વેદના હોય ને એવી મારા બાપ તને મળવાની વેદના છે દાસી જીવન કેસે રામ શું એને ઉપમા આપી છે રામ એટલે કે છે શું છે You that hold one. me to meu guru કા ભૂકંપની ફરમાઈશ આવી છે એટલું લઈ લો લઉ અને પછી આપણે બીજાને સાંભળી પડી ભૂકંપ આવ્યો તેથી હા ન તો સાંભાતો પણ હાં બહુ ગમે કર નતા હા કરતા કર તમે જુઓ હા ઓલા છોકરા હોય ને છોકરા એને ક્યાં જાને આના મરી જાય પાણી લોટો ભરતો હોય તો એમને જ જાતો અરે મારા રામ હા નહોતો હમાતો આમ મોશું ને લેંબુ ઠરતા હતા ને બાપુ હા નહોતું તકાતું બોલો આમ આ ખીચડીના આંદલા જેવા મોટા થઈ ગયા મરી જાત મરી જાત ખરા બહુ રહે સુરનગર માં ધોઈ બોલતા મેં જોઈ તા જવાર ચોક માં શ્રી રામ જય બધા બોલ્યા હોતો થાત જ નહીં તેથી એમ થતું હતું કે આખી જગત સુધરી જાય ત્યારે નવા કોંટા ફૂટ્યા એવું નથી લાગતું અરે ઘડીક દેખાવ થાય ને ત્યાં બાપુ આમ

પોતે સાદું જીવન હતું પણ એને સાંભળવો એક લાવો હતો આજે તમે મોબાઈલમાં સર્ચ મારો ને ભીખાભાઈ રબારી એટલે બાપુ એના પ્રોગ્રામ આવે બહુ મજાનો માણા અને એની પાસે વાતો બધી ઉડાણવાળી એને આ ધરતી કપ લખેલું કે ધરતી કપ ક્યારે આવ્યો હતો કઈ તારીખ હતી કયો વાર હતો કેટલી તીવ્રતાનો આંચકો હતો શું ટાઈમ હતો અને એનો લાવારસ ક્યાં નીકળ્યો એ ભીખાભાઈએ લખ્યું છે છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકની સાલ તેદી હતો શુક્રવાર સવારના આઠ ને છેંતાલીસ મિનિટ આ ધરતીને આંચકો લાગ્યો છ પોઇન્ટ નવ પ્રિન્ટા ધરાવતો આંચકો હતો અને કચ્છમાં ભૂજથી ઈશાનની દિશા ઉપર વીસ કિલોમીટર છેટે લાવર્સ નીકળ્યો અને ત્યાંથી ધરતી ધરતી કપનો બાપુ પાવર ત્યાંથી હાલ્યો અને ગુજરાત રાજ્યના કેટલા ગામડા આવરી લીધા એની તમને થોડીક યાદી કરાવું પ્રથમ ભાગે જ્યાં પ્રગટ થયો કચ્છમાં જ રાંગ લોડાઈને ધ્રુજાવતો ભુજ ને લીધો ભરડો અંજાર ને આંટો ફરી ખીડો નાખું ખકડાવી બચાવી નાખો ચકલા નો માળો બચાવો બચાવો થાય નીકિયારી નથી બચવાની ક્યાંય બારી ત્યાંથી ઉભા રણ માં આવ્યો માળિયા માથે થઈ મોર બિના ઉડાડ્યા મોર જામનગર માથે જડી બોલાવતો હલા પકડ્યો હાથ બહુ ધૂણાવે બારાડે જૂના ઘટિયા લીધા ઝપટમાં ડોલાયો દક્ષિણ નો દરિયો ત્યાંથી પાછો ફર્યો ભાવનગર ને ભડકાવતો વલભીપુર નાખું કેર કર્યો કારો ચુથી નાખો ચકરા નો માળો બચાવો બચાવો ની થાય કી કિયારી નથી બચવાની બારી વલભીપુર માંથી વસુટો ગોહિલ માં ગુજાણો પોણા ભાગ નું લીધું પાલિતાણા બજરંગ બાપા ની મેર થી બગદાણા થી બારો હાલ્યો કાઠિયાવાડ કમકમ આવતો રાજકોટ માં રેલાણો આઠ નંબર ઉડા અથડાણો ચોટેલા હોરો થઈ સાયલા ને કરી સાન લીમડી ને મારતો ગયો લપાટ ધોળકા ધંધુકા રુજાવતો ભરૂચ ના ઉડાડ્યા ભમરા સુરત ને કરી સાન વાપી નાખ્યો ઓલોવી નોરવા દીધી સાન કે ભાન ખેર કર્યો કારો ચૂથી નાખ્યો ચકલા નો માળો બચાવો બચાવો ની થાય કે ક્યારે નથી બચવાની ક્યાંય બારી વાપી માંથી વસૂટો અમેરિકા જતા હળાતે પાસો પરવડ્યો પાકિસ્તાન માં કરાચી ના ઉડાડ્યા કાગડા દીવાડાડી ડોલાવતો વળતો વળ્યો અડધું લીધું અમદાવાદ સાણો સોસરો થઈ

જેટલું જીવવાનું વાલું ન કે બાપુ કેટલો પાવરમાં કેટલો હોય લગન કરવા આવ્યો અને કેટલો પાવર હોય કા આજ તો આપડા લગન થાય મારી વહુનું હું લેવા જવું વહુ એ પડી રહી હતી બધું પડી રહ્યું પછી ઓલો સર્વે કરવા નીકળ્યા બધું આ સરકાર તરફથી કે નુકસાન થયું હોય એને કઈક દે તો રાતે ઊભા થઈને વંડીઓ મીડિયા પાડવા કાશી હોતી ને હજી પડી છે તમારે કોઈ નામ ન દેવાય તમારે ખાતર કરો ધવાર મારી ભેગા આવો હું તમને દેખાડું તમને મને છોડે એટલો તો એને ઉપકાર આપણે એનો માનવો પડે કે ધરતી નામ હલાવી કદાચ આમ ગલોટી ખાઈ ગઈ હોય તો શું કરત કે આ ધરતી ફાટી જઈ હોત અને હું તમે શું કરત છતાંય જો તમને મને કુદરત નો ડર ન હોય તો બાપુ ઈશ્વર તો છે ને મોટો કલાકાર છે તો બીજું કઈક કરવાનું બાકી એને આપણે નથી જીતી એકવાના એટલે બધા શાંતિથી સાંભળો બધા બધાનો આભાર કઈ ભૂલચોક થયું તો માફ કરજો જય માતાજી જય શિયા